નમસ્કાર. મારા જ્ઞાન વિજ્ઞાનના સફારી માસિકનું પ્રકાશન આજે ચાલુ હોત તો રાબેતા મુજબ તંત્રીલેખ તરીકે જે લખવાનું થાત તે આજે જુદા માધ્યમ દ્વારા જણાવું છું. કેટલાક વર્ષ પહેલાં અમદાવાદની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના એક અંડર ગ્રેજ્યુએટનો એક કાર્યક્રમમાં ભેટો થયો ત્યારે તેણે સવાલ કર્યો, તમારી દ્રષ્ટિએ આપણી ભારતીયોની મોટી ઉણપ શું છે? મારો જવાબ હતો, વી કાન્ટ થિંક. અંડર ગ્રેજ્યુએટે સ્મિત કરી તરત હાથ મિલાવ્યા. જરૂરી છે કે વી કાન્ટ થિંક એ ત્રણ શબ્દો અંગે ચોખવટ કરું, કેમ કે શબ્દોમાં ગાંભીર્ય છે. એક પ્રસંગોચિત દ્રષ્ટાંત આમ તો સ્પષ્ટીકરણ તરીકે પૂરતું છે. આ કહી રહ્યો છું ત્યારે સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટનું પ્રભાત ખીલવા આડે લગભગ 40 કલાક બાકી છે. 15મીનો ઉષઃકાળ થાય કે તરત વિવિધ શહેરોમાં અનેક લાઉડસ્પીકર્સ દ્વારા લતા મંગેશકરનું "ઐ મેરે વતન કે લોગો" ગીત વાતાવરણમાં પ્રસરવાનું છે. 26મી જાન્યુઆરી 1963થી એ જ સિલસિલો રહ્યો છે. શું માનો છો એ ગીત વિશે? ગીત સ્વાભાવિક રીતે ઘણા ખરા ભારતીયોમાં દેશપ્રેમ જગાડે, પણ સહેજ વિચારો તેવા પ્રતિભાવને ભ્રામક ઠરાવતી પંક્તિઓ રાષ્ટ્રકવિ તરીકેની ઓળખ પામેલા કવિ પ્રદીપજીતના તે ગીતમાં જ છે. એક પંક્તિ છે, થી ખૂન સે લથપથ કાયા, ફિર ભી બંદૂક ઉઠા કે, દસ દસ કો એકને મારા, ફિર ગિર ગયે હોશ ગવા કે. પ્રશ્ન થવો રહ્યો કે જો ભારતના પ્રત્યેક જવાને 10 ચીનના સૈનિકોને માર્યા તો આપણે 1962ના તે યુદ્ધમાં શરમજનક રીતે કેમ હાર્યા? શા માટે આવો પ્રશ્નાત્મક વિચાર આપણા મનમાં આવતો નથી? 1964ની હકીકત ફિલ્મમાં પણ એ વર્ષ પછીની બે પેઢીઓમાં ગેરસમજ ફેલાવતું આવું બીજું ગીત છે. ઉઘડતી પંક્તિ "કર ચલે હમ ફિદા જાનો તન સાથીઓ" છે. વિચારવાની ફરજ પાડે તેવી પંક્તિ બીજી છે, કટ ગયે સર હમારે તો કુછ ગમ નહીં, સર હિમાલય કા હમને ન ઝુકને દિયા.
માયકાંગલી નેતાગીરીના વાંકે આપણે હિમાલયનો 38,000 ચોરસ કિલોમીટર જેવડો જબરજસ્ત પ્રદેશ ગુમાવી દઈએ છીએ, છતાં હકીકતના તે ગીત દ્વારા અને તેના જેવા બીજા ગીતો ઉપરાંત ડાબેરી કલમ દ્વારા લખાયેલા અનેક પુસ્તકો તથા લેખો વડે આજની પેઢીને બિલકુલ જુદો સંદેશ અપાય છે. વાસ્તવિકતા કરતાં સદંતર વિપરીત હોય છે. વિચારવાનું ટાળો, ઘડીભર વિચારવાનું ટાળો અને જે કહેવાયું, લખાયું, અગર તો જે ગવાયું તે જેમનું તેમ સ્વીકારી લો તો છાપ એ પડે કે 1962ના અનર્થનું મૂળ દગાબાજ ચીન હતું. તત્કાલીન કેન્દ્ર સરકારે તો પાર્લામેન્ટમાં કહી પણ નાખ્યું કે ચીને મૈત્રીનો દોડ કરી આપણી પીઠમાં છરો ભોંક્યો, જ્યારે હકીકત એ છે કે 1959માં જ ચીને આપણી સરહદી ટુકડીના કેટલાક જવાનોને ઠાર મારી તેમજ લદ્દાખનો અને નેફાનો, એટલે કે વર્તમાન અરુણાચલ પ્રદેશનો કુલ 50,000 ચોરસ કિલોમીટરના વિસ્તાર પર દાવો કરી પોતાની બદમુરાદ જણાવી દીધી હતી. ચીને છરો પીઠમાં નહીં, છાતીમાં ભોંક્યો હતો. બીજી વાત કરવા માગું છું. મેજર જનરલ ડી.કે. પલિતે તેમના પુસ્તકમાં નોંધ્યું છે કે 1947માં આઝાદી પછી તરત ભૂમિદળના સેનાપતિએ ભારતના ડિફેન્સ પ્લાન અંગે ચર્ચા માટે વડાપ્રધાન નહેરુ સમક્ષ પ્રસ્તાવ મૂક્યો, ત્યારે નહેરુએ પિત્તો ગુમાવ્યો. સેનાપતિને કહી નાખ્યું કે ડિફેન્સ પ્લાનની જરૂર નથી, આપણી નીતિ અહિંસા છે, લશ્કરને વિખેરી જ નાખો, પોલીસ આપણી સંરક્ષણની જરૂરિયાતને પહોંચી વળે તેમ છે. દીવા સ્વપ્ન જેવી શાંતિ નીતિનો રેલો અંતે 1962માં પગતળે આવ્યો. ચીન સામેના યુદ્ધમાં પ્રથમ વિશ્વ વિગ્રહના અરસાની .303 રાઇફલ અને બીજા વિશ્વ વિગ્રહ વખતની 25 પાઉન્ડર તોપ વડે લડતા આપણા 1380 જવાનોએ પ્રાણ ગુમાવ્યા. બીજા 1670 જવાનોનો કદી પત્તો જ ન લાગ્યો. ચીને લગભગ 4000 ભારતીય જવાનોને યુદ્ધ કેદી તરીકે પકડ્યા, જેમાં બ્રિગેડિયર જોન દળવીનો પણ વારો આવી ગયો હતો. આ બ્રિગેડિયરે તેમના બહુચર્ચિત અને વળી બેસ્ટ સેલર પુસ્તક હિમાલયન બ્લન્ડરમાં લખ્યું છે કે ચીને 3000 યુદ્ધ કેદીઓ માટે, 3000 આપણા યુદ્ધ કેદીઓ માટે ચોતરફી કાંટાળા વાડની છાવણી આગોતરી તૈયાર કરી રાખી હતી. આ બતાવે છે કે ચીનને આપણી લશ્કરી નબળાઈનો પૂરેપૂરો ખ્યાલ હતો. અહીં માત્ર નહેરુ પૂરતી વાત નથી. નહેરુના અનુગામી લાલ બહાદુર શાસ્ત્રીની પણ એક નબળાઈ હતી. બહાદુર શબ્દને તેઓ સાર્થક કરી શક્યા નહીં.
પાકિસ્તાને એપ્રિલ 1965માં કચ્છ પર હુમલો કર્યો એ બદલ ભારત દ્વારા તેને મુંહતોડ જવાબ આપવાની જરૂર હતી, જેથી તેના સરમુખત્યાર જનરલ અયુબ ખાન બીજી વખત સીમાભંગનું સાહસ કરે નહીં. ભારતના દુર્ભાગ્યે શાસ્ત્રીજીનું વલણ તેમના શાંતિવાદી પુરોગામી જેવું ઢીલું હતું. એકંદરે જોતાં તેમણે બે ભૂલો કરી. કચ્છ પર ચડી આવેલા પાક દળોને ખદેડી મૂકવા ભારતીય લશ્કરને તેમણે અનુમતિ ન આપી, તે પહેલી ભૂલ. અને બીજી ભૂલ એ કે દુશ્મનોએ પચાવી પાડેલા કચ્છના પ્રદેશ અંગે લવાદીનું કામ તેમણે આંતરરાષ્ટ્રીય પંચને સોંપ્યું, જેના સૂત્રધાર બ્રિટનના ભારતદ્વેષી વડાપ્રધાન હેરોલ્ડ વિલ્સન હતા. વિલ્સને કચ્છનો છાણબેટ સહિતનો 828 ચોરસ કિલોમીટરનો વિસ્તાર પાકિસ્તાનને અપાવી દીધો. જનરલ અયુબ ખાન લોહી ચાખી ગયા. લાલ બહાદુર શાસ્ત્રીને તેમણે નબળા માન્યા. પરિણામે 1965નું 22 દિવસ લાંબુ યુદ્ધ ભારતના માથે આવી પડ્યું. યુદ્ધ વિરામ પછી તાશ્કંદમાં મંત્રણા વખતે તો શાસ્ત્રીજી આમેય નબળા સાબિત થવાના હતા. વિચાર્યું છે ક્યારેય કે શાસ્ત્રીજીએ કચ્છ વિશે લવાદીનો માર્ગ લેવાને બદલે લશ્કરી બળે કામ લીધું હોત તો કેવડો મોટો અનર્થ ટળી જવાનો હતો? વિચાર્યું છે એ પણ ક્યારે કે રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે એ ગીતમાં એ જોડીઓ આપણે ત્યાં શું કામ આવે અને શા માટે શત્રુના રક્ત વડે ટપકતી જોડીઓ એમની છાવણીએ આપણે એને મોકલીએ? બીજા વિશ્વયુદ્ધમાં હિટલરના જર્મની પર હુમલો દોરી જતા અમેરિકન જનરલ જ્યોર્જ પેટને તેના સૈનિકોને કહેલું કે "No dumb soldier ever won a war by dying for his country. He won it by making the other dumb soldier die for his country." આપણે શહીદોના માથા ગણવાના થાય એ નોબત ન આવવી જોઈએ અને મેરે વતન કે લોગો જેવું ગીત આપણે ત્યાંને બદલે શત્રુના દેશમાં વાગવું જોઈએ. એકાદ લતા મંગેશકર ત્યાં પણ હોય છે. ધન્યવાદ.